સુરતમાં ત્રીજા માળે ચડાવાતું એમ્બ્રોઇડરી મશીન ધડાકાભેર નીચે પટકાતા વળ્યો કડૂસલો, આસપાસમાં મચી અફરાતફરી.
સુરતના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં એક દુર્ઘટના ઘટી હતી. એમ્બ્રોઇડરીનું મશીન ત્રીજા માળે ચઢાવતી વખતે ક્રેનનું બેલેન્સ બગડતા એમ્બ્રોઇડરી મશીન ત્રીજા માળેથી નીચે પટકાયું હતું. ધડાકાના અવાજથી આસપાસ ભયનો માહોલ જોવા મળ્યો હતો. અંદાજે પંદર લાખની કિંમતનું આ મશીન નીચે પડતા ભારે નુકસાની થઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ટેક્સટાઇલ સિટી સુરતમાં કાપડ માર્કેટને લગતા ભારે ભરખમ મશીન મૂકવામાં આવતા હોય છે, તેમાંય ખાસ કરીને એમ્બ્રોઇડરી મશીન મોટા પ્રમાણમાં સુરતમાં મૂકવામાં આવ્યા છે. મોટા મશીન ચઢાવવા માટે ક્રેનની જરૂર પડતી હોય છે, ત્યારે આ પ્રકારના મશીન ચલાવતી વખતે અનેક વખત દુર્ઘટના પણ સર્જાતી હોય છે. ત્યારે તેવી જ એક ઘટના સુરતના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં બની હતી, જેમાં એક એમ્બ્રોઇડરીના કારખાનામાં ત્રીજા માળ પરથી ભારે ભરખમ એમ્બ્રોઇડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. આ મશીન માટે બે ક્રેન બોલાવવામાં આવી હતી. તેની મદદથી કારખાના ત્રીજા માળે ભારે મશીન ચઢાવી રહ્યું હતું. મશીન ચઢાવતી વખતે અચાનક જ એક ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું, જેથી ભારે મશીન સીધું જ નીચે પટકાયું હતું. કારખાનામાં માલિક અંદાજિત પંદર લાખનું આવતું આ મશીન નવું જ ખરીદી કરીને લાવ્યા હતા. હવે આ મશીન નીચે પડતા મોટું નુકસાન થયું હતું. એમ્બ્રોઇડરી મશીન પડવાથી ઘટનાને પગલે આસપાસના તમામ ખાતાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.